વડોદરા શહેર જિલ્લાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રમુખ અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને કોમર્સ ફેકલ્ટીના ડીન, છેલ્લા અઠવાડિયાથી જે પ્રકારે કોમર્સ ફેકલ્ટીના એડમિશનને લઈને વડોદરાના લોકોની જે લાગણી છે, એમના માટે આજે અહીંયા વિસ્તૃત મેરેથોન બેઠક, 3 કલાક જેટલો સમય અમે ચર્ચા કરી. તમામ ધારાસભ્યશ્રીઓએ એમનું મત, એમના વિસ્તારમાંથી જે એમના મતદારો છે, એમના લોકો છે, એમની જે પીડા અહીં રજૂ કરી. વીસી સાહેબે પણ જે યુનિવર્સિટી દ્વારા શું થઈ શકે એ બાબતે એમની વાત મૂકી અને સાથે મળી હાલ પૂરતું એ બાબત પર અમે સૌ સહેમત થયા કે લાસ્ટ યર જેટલા પણ વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હતું, એમાંથી એક પણ વિદ્યાર્થી, એક પણ આંકડો એવો ના રહે કે એ વિદ્યાર્થીને એડમિશન ના મળે અને લાસ્ટ યર જેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું એટલા જ વડોદરાના વિદ્યાર્થીઓને આ વખતે પણ એડમિશન મળે. આના માટે માનનીય મંત્રીશ્રીએ પણ ખૂબ પ્રોત્સાહક બાબત વડોદરા માટે એવી કહી કે જો એડમિશનને લઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોઈ પણ પ્રકારના માળખાકીય સુવિધાનો અભાવ હોય, એ સુવિધા પણ સરકારશ્રી એને ઊભી કરવા માટે ગ્રાન્ટ પણ ફાળવશે, એવું માનનીય ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રીમાન ઋષિકેશ પટેલજીએ પણ અમને, આદરણીય બાળકૃષ્ણ શુક્લજી આપણા વિધાનસભાના દંડક છે, એમને એ બાબતની બાહેધરી આપી છે. સાથે હજુ એ બાબત પર અમે લોકો વિચાર વિમર્શ કરી રહ્યા છે, કારણ કે લોકોની લાગણી એવી છે કે ભાઈ, લાસ્ટ યરનું જે કટ ઓફ હતું એ સુધી જો પહોંચી શકાય તો હજુ વધારે વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ શકે. એ બાબતે સરકારશ્રીનું માર્ગદર્શન વધુમાં મેળવવામાં આવશે. પરંતુ વડોદરાની જનતાને એ બાબત જણાવવાનું આવે છે કે આ જે મિટિંગ છે, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ સારા વાતાવરણમાં પોતાના જનતાની વાત મૂકી છે અને એનો એક મહદઅંશે સુખદ અંત પણ આવ્યો છે. આગળની વાત આપને આપણા વાઇસ ચાન્સલર શ્રી કરશે.
એ જે વાત કરી હેમાંગભાઈએ, એ જ કે જે સંખ્યા ગઈ વખતની હતી, 95% જે એડમિશન થયા હતા વડોદરાના છોકરાઓના, એ સંખ્યા અમે લોકો એટલે साथ उसके लिए भी हम लोगों को अभी प्रयत्न करना पड़ेगा, क्योंकि ये जो एक्सेस बच्चे आएंगे उनको कहाँ बैठाना है, कैसे करना है, लेकिन वो प्रयत्न अभी हम लोगों के ऊपर। હમણાં જે રિપ્રેઝન્ટેશન છે બધા કોમર્સ ફેકલ્ટી પર, એના માટે અમે લોકો સરકાર તરફથી એટલે જે પણ પ્રયાસો હશે અમારા, એ અમે લોકો પ્રયાસો કરીશું. જો એક વસ્તુ કહું કે એમએસ યુનિવર્સિટી વડોદરાની જ છે અને વડોદરાની જ રહેવાની અને કોઈ પણ વડોદરાના લો એન્ડ ઓર્ડર જે વસ્તુ હોય છે એ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનું એટલે લક્ષ્ય હોય છે. એ લોકોને જે પણ ઇન્ફોર્મેશન મળતી હોય એ પ્રમાણે બંદોબસ્ત કરવામાં આવે છે, એ જ પ્રમાણે એટલે થશે. એમાં કોઈને અનુકૂળતા નહીં રહે એવું કંઈ નહીં રહેશે. વાલીઓ અને બધા જે એડમિશન લેનાર છે એ બધાને સગવડ થાય, કોઈ પણ રીતે એને અગવડ ના થાય એવી રીતે એ વસ્તુ ધ્યાનમાં રાખીને કાલથી એ પ્રક્રિયા શરૂ.
આજે સમગ્ર વડોદરા જિલ્લાનો એક જે પ્રશ્ન એડમિશનનો છે એમએસ યુનિવર્સિટીની અંદર, એની અંદર જે સરકારના નવા નિયમ પ્રમાણે 70% લોકો સ્થાનિક છોકરાઓ અને 30% બહારના, એ રીતેની જે એમની માગ સરકારશ્રીના નિયમ છે એની ચર્ચા કરી અને માન્ય મંત્રીશ્રી સાથે ટેલિફોનિક ચર્ચા થયા મુજબ જે 70% હતું એની જગ્યાએ 95% સ્થાનિક લોકોને, સ્થાનિક છોકરાઓને એડમિશન મળે એ રીતેનો માન્ય મંત્રીશ્રીએ નિર્ણય આપ્યો છે. પરંતુ અમારી એક માગણી પણ એવી હોય છે કે ભાઈ, 50% સુધીના જે છોકરાઓ પાસ થયેલા છે, ક્યાંક ને ક્યાંક એનું ભણતર ના છોડી દે એની ચિંતા કરીને એ લોકોને પણ એડમિશન મળે એ રીતે અમારી જે વાતચીત છે એ આવતીકાલે અમે બધા તમામ ધારાસભ્યો ત્યાં જઈશું અને સરકારશ્રીમાં રજૂ. એટલે જે નવું અત્યારે જે સરકારશ્રી માન્ય મંત્રીશ્રીએ કીધું એ પ્રમાણે જે છોકરાઓને એડમિશન 70% સુધીના આપણા સ્થાનિક છોકરાઓ હતા એની જગ્યાએ 95% આપવા માટેની જે વાતચીત કરી છે. નવું બિલ્ડિંગ બનાવવું હોય કે ભાડે ચલાવવું હોય તેની પણ છૂટછાટ આપીને તમામ છોકરાઓનું ભણતર ના બગડે એની ચિંતા કરી અને એની છૂટ આપવામાં આવી.
બહાર આવી રહ્યા છે. સાથે વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર પણ સાથે છે. તમામ ધારાસભ્યો, વડોદરાના સાંસદ અને
જે રીતે ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ અને વાઇસ ચાન્સેલર સરે જે કીધું કે ગયા વર્ષે જેટલી સીટો પર એડમિશન થયું હતું એટલી સીટો પર આ વર્ષે એડમિશન આપવામાં આવશે, પરંતુ હું કહેવા માંગીશ કે ગયા વર્ષે પાસિંગ જે ક્રાઇટેરિયા હતો વિદ્યાર્થીઓનો એ ઓછો હતો અને આ વખતે 85% રિઝલ્ટ વડોદરા શહેરનું આવ્યું છે. 85% રિઝલ્ટ વડોદરા શહેરનું આવ્યું છે, એટલે એ પ્રમાણે સીટો વધવી જોઈએ, ના કે ગયા વર્ષ જેટલી સીટો આપવી જોઈએ. માટે જે રીતે ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ અને વાઇસ ચાન્સેલર સરે કીધું છે કે ગયા વર્ષ પ્રમાણે જ જેટલી સીટો પર એડમિશન આપ્યું હતું એટલી સીટો પર આ વર્ષે એડમિશન આપશે, તો એ અમને યોગ્ય નથી લાગતું. આ નિર્ણયને અમે આવકારતા નથી, કારણ કે ગયા વર્ષે પાસિંગ ક્રાઇટેરિયા ઓછો હતો, આ વખતે 85% રિઝલ્ટ વડોદરા શહેરનું આવ્યું છે, એટલે કે 100એ 85 વિદ્યાર્થીઓ પાસ થયા છે, તો સીટો એ પ્રમાણે વધવી જોઈએ, ના કે ગયા વર્ષ જેટલી સીટો આપવી જોઈએ. માટે અમારી એક જ માંગ છે કે ગયા વર્ષે 50% પર મેરિટ અટક્યું હતું જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓનું. ગયા વર્ષે 50% જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હતું, તો આ વખતે પણ એ ક્રાઇટેરિયા સેમ જ રહેવો જોઈએ અને 50% પર વિદ્યાર્થીઓને એડમિશન મળવું. આવતીકાલે જે અમારી રેલી છે, જે આંદોલન છે એ યથાવત રહેશે, કારણ કે અમારો મુદ્દો એ જ હતો કે ગયા વર્ષે જે પર્સન્ટેજ ક્રાઇટેરિયા હતો એ જ ક્રાઇટેરિયા આ વર્ષે પણ રહેવો જોઈએ. એટલે કે ગયા વર્ષે જો 50%એ તમે એડમિશન આપ્યું હતું તો આ વર્ષે પણ તમે 50%એ એડમિશન આપો.
વડોદરાના વિદ્યાર્થીઓ સાથે જે પ્રકારે એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશને લઈને અન્યાય કરવામાં આવ્યો અને પ્રવેશથી વંચિત રાખવામાં આવ્યા, જેને લઈને આજે સાંસદ સહિત તમામ મહાનુભાવોએ બેઠક કરી છે વીસી સાથે. આ બેઠકમાં શું પરિણામ આવ્યું તેનો જવાબ આપણે આ તમામ.